અંકલેશ્વરની શ્રવણ વિદ્યાભવનના પ્રાથમિક વિભાગમાં ધાર્મિક પાત્રોને અનુરૂપ એક પાત્રીય અભિનય સ્પર્ધાનું આયોજન કરાયું હતું. વિદ્યાર્થીઓએ સર્વશ્રેષ્ઠ અભિનય અને ઉત્કૃષ્ટ વેશભૂષા સાથે અભિનય કરી પાત્ર ભજવ્યા હતા. વિજેતા થનાર તમામ વિદ્યાર્થીઓને શાળા પરિવાર વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.
ધારણા, ધ્યાન અને સમાધિ તરફ દોરી જવાનો રસ્તો એટલે આધ્યાત્મિકતા. વિદ્યાર્થીઓ ભારતીય સંસ્કૃતિની ગરિમા સમજી, આધ્યાત્મિકતાનું મૂલ્ય જાણી ધર્મનિષ્ઠ બની રહે એવા ઉમદા હેતુથી પ્રમુખ કિશોરભાઈ સુરતી, આચાર્ય દેવિકાબેન મોદી તથા પ્રાથમિક વિભાગીય વડા શ્રીમતી જિજ્ઞાબેન શુક્લ ના માર્ગદર્શન તથા પ્રોત્સાહન થકી ધોરણ આઠ એકથી સાતમાં ધાર્મિક પાત્રોને અનુરૂપ એક પાત્રીય અભિનય સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના મુખ્ય મહેમાન અને નિર્ણાયક કામિનીબેન પટેલ તથા શાળાના શિક્ષિકા કોમલબેન પટેલે સમદ્રષ્ટિપૂર્ણ ન્યાય આપી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. વિદ્યાર્થીઓએ તેમના અભિનય દ્વારા શ્રવણના પ્રાંગણ અને આધ્યાત્મિકતાના રંગે રંગાવી દીધું. વિદ્યાર્થીઓના સર્વશ્રેષ્ઠ અભિનય અને ઉત્કૃષ્ટ વેશભૂષા માટે વાલીશ્રીઓનો પણ સારો સહકાર મળ્યો. શાળાના પ્રમુખશ્રી, આચાર્યશ્રી તથા એચઓડી દ્વારા વિજેતા થનાર તમામ વિદ્યાર્થીઓને શાળા પરિવાર વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા.